નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીનો શેર આગામી સમયમાં ફાયર બની શકે છે. કેમ કે pushpa 2 ના રિલીઝ બાદ આ કંપનીનો શેર 2000 રૂપિયાની સુધી જઈ શકે છે અને આ pushpa 2 release થાય તો આ કંપનીને જોરદાર ફાયદો થઈ શકે છે. તો આ શેર વિશેની તમામ માહિતી આપણી ડિટેલમાં જોઈએ કે કંપની કઈ છે અને કંપની શું કરે છે, જેથી કરીને શેરમાં આટલી તેજી જોવાઈ રહી છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો અથવા તો તમારા જોડે શેર હોય કંપનીના, તો આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. મિત્રો, વાત કરીએ સિનેમા પ્રેમીઓ pushpa 2 ની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ ફિલ્મનો પહેલો ભાગ ખૂબ જ લોકપ્રિય હતો અને જબરજસ્ત બિઝનેસ કરવામાં સફળ રહ્યો હતો. હવે એક કંપની pushpa 2 પાસેથી પણ એવી જ અપેક્ષા રાખે છે. એટલે કે pushpa 2 નો પહેલો ભાગ, પુષ્પાનો પહેલો ભાગ તો જબરજસ્ત હતો જ, પણ કંપની હવે આ pushpa 2 ના બીજા ભાગથી પણ જબરજસ્ત કમાણીની અપેક્ષા રાખી રહી છે. આ કંપનીના શેર 3 ડિસેમ્બરના રોજ લગભગ 2%નો ઉછાળો જોવા મળ્યો. બ્રોકરેજ હાઉસ યુબીએસે આ શેરની કામગીરીને લઈને તેજીમાં છે. તમને જણાવી દઈએ કે શુક્રવારે pushpa 2 સિનેમાઘરોમાં આવી રહી છે. pushpa 2 નો ક્રેઝ એટલો બધો છે કે ફિલ્મનું એડવાન્સ બુકિંગ માત્ર 48 કલાકમાં 100 કરોડ રૂપિયાની નજીક પહોંચી ગયું. બ્રોકરેજ હાઉસે એડવાન્સ બુકિંગને 150 કરોડ રૂપિયા સુધી પહોંચવાની અપેક્ષા છે. વાત કરીએ કે પીવીઆર આઇનોક્સ લિમિટેડને pushpa 2 ની સારી આવક મળવાની અપેક્ષા છે અને 5 ડિસેમ્બરે pushpa 2 સિનેમાઘરોમાં રિલીઝ પણ થાય છે. એટલે કે પીવીઆર આઇનોક્સ કંપનીને સારી આવક મેળવવાની અપેક્ષા છે pushpa 2 મૂવીથી. પીવીઆર આઇનોક્સ લિમિટેડના શેર 3 ડિસેમ્બર 2024ના રોજ 1586.50 પૈસાના સ્તરે ઉછાળા સાથે ખુલ્યા. થોડા સમય પછીના કંપનીના શેર 1.80%ની તેજી સાથે 1603 રૂપિયાને 05 પૈસાના સ્તરે પહોંચવામાં સફળ રહ્યા હતા. બ્રોકરેજ હાઉસ યુબીએસ માને છે કે પીવીઆર આઇનોક્સ લિમિટેડના શેર 2000 રૂપિયાના સ્તર સુધી જઈ શકે છે. યસ સિક્યોરિટીઝે બાયટેક સાથે બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે 1980 રૂપિયાના ટાર્ગેટ પર. છેલ્લા કેટલાક વર્ષમાં આ કંપનીના રોકાણકારો માટે સારા નથી રહ્યા. પીવીઆર આઇનોક્સ લિમિટેડ 2 વર્ષમાં 15.80% જ ઘટ્યા છે, એટલે કે વધ્યા નથી પણ ઘટ્યા છે. તે જ સમયે છેલ્લા એક વર્ષમાં શેરની કિંમતમાં 8.15%નો ઘટાડો આપ્યો, એટલે કે 2 વર્ષથી નેગેટિવ રિટર્ન આપે છે રોકાણકારોને આ કંપની. પોઝિશનલ રોકાણકારોના પરિપ્રેક્ષમાં આ સારી બાબત છે કે છેલ્લા 6 મહિનામાં શેરના ભાવમાં 20%નો વધારો થયો છે અને કંપનીનું 52 વીક હાઈ લેવલ 1829 રૂપિયા અને 52 વીક લો 1203 રૂપિયા 77 પૈસા. કંપનીનું માર્કેટ કેપ 15,696.28 કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પીવીઆર આઇનોક્સના શેર વિશે, જે આપણને આગળ તેજી જોવા મળી શકે છે અને 2000 સુધી પણ જઈ શકે છે એવું એક્સપર્ટનું માનવું છે. કેમ કે pushpa 2 નો ક્રેઝ જોરદાર જોવા મળી રહ્યો છે અને આ મૂવીના રિલીઝ થવાથી કંપનીને પણ સારી આવકની આશા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.